એક સમયની વાત છે, એક બ્રહ્મકલ્પ પૂર્ણ થયો, નવું બ્રહ્મપદ બ્રહ્માજીને પ્રદાન કરવામાં આવ્યું છે. દેવતાઓ બ્રહ્માજીને નમસ્કાર કર્યા, સ્વાગત કર્યું, સન્માન આપ્યું और चले गए अपने घर को, मतलब स्वर्ग को। इंद्रादिक देव चले गए। उसके बाद में गंधर्व आए, नमस्कार किया, चल दिए, बधाई दी। અને છેલ્લો વારો આવ્યો ઋષિઓનો. ઋષિઓ કેટલા છે? આપણી પરંપરામાં અઠ્યાસી હજાર ઋષિઓ છે. અને ઋષિઓના વડા કોણ છે? ઋષિઓના વડા શૌનકજી છે. સુખદેવજીએ તો પરીક્ષિત રાજાને સંભળાવી હતી અને સૂતજીએ શૌનકને સંભળાવી હતી, પણ અઠ્યાસી હજાર ઋષિઓમાં વડા શૌનકજી છે, જે પરીક્ષિત જેવા મહાન શ્રોતા છે. એ શૌનકે ઋષિઓનું પ્રધાન પદ સ્વીકારી અને બ્રહ્માજીની પાસે ગયા છે. બ્રહ્માજીને પ્રાર્થના કરી છે. ઓમ નમો બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય ચ જગદ્ધિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. શ્રી ગોવિંદ કે ઉદર ભાગ સે કમલ આમુખ ઉત્પન્ન હોને વાલે હે બ્રહ્માજી, ब्राह्मण क्षत्रिय वैश्य शूद्रादि के साथ पशु पंखियों की सृष्टि करने वाले जगत नियंता भगवान हे ब्रह्मन, हम आपको नमस्कार करते हैं। બ્રહ્માજીએ ઋષિઓના સપ્રેમે નમસ્કાર સ્વીકાર્યા અને પ્રશ્ન પૂછ્યો છે, કઈ તકલીફ નથી ને? કઈ સમસ્યા નથી ને? શૌનક, આપના મુખારવિંદ ઉપર મને તકલીફ હોય એવું જણાય છે, કંઈક સમસ્યા હોય એવું લાગે છે. અઠ્યાસી હજાર ઋષિઓની આગેવાની શૌનકજીએ લીધી અને શૌનકજીએ વાત કરી, પ્રભુ એક વાત કરવી છે નાનકડી, જો તમારી કૃપા હોય તો હું કહું. બ્રહ્માજીએ આજ્ઞા આપી અને શૌનકજી કહેવા લાગ્યા, પ્રભુ નજીકમાં કળિયુગ આવી રહ્યો છે અને કળિયુગની અંદર સંતોનું, બ્રાહ્મણોનું, ઋષિઓનું રહેવું દુષ્કર થઈ જશે. કોઈ એમને જીવવા નહીં દે. એટલા મહેણા ટોણા, એટલા એમની ઉપર આરોપો નાખશે. અમારે કળિયુગમાં જવું નથી, અમારા ઉપર કૃપા કરો ભગવાન. આ કળિકાળની અંદર અમને ન મોકલશો. બ્રહ્માજી અઠ્યાસી હજાર ઋષિઓની સાથે શૌનકની મનમાં રહેલી વેદનાને જાણી ગયા છે. બ્રહ્માજીએ કહ્યું, આનું સમાધાન તો મારી પાસે પણ નથી, લેકિન ચલિએ વૈકુંઠ ચલતે હૈ, ગોલોક ધામ ચલતે હૈ, કૃષ્ણ જરૂર કૃપા કરેંગે. અઠ્યાસી હજાર ઋષિઓ શૌનકની આગેવાની હેઠળ બ્રહ્માજીની સાથે ગોલોક ધામને વિશે આવ્યા છે, વૈકુંઠને વિશે આવ્યા છે. શેષશાહી ભગવાન શેષ નારાયણને કોણીનો ટેકો આપી જમણા હાથને માથા ઉપર મૂકી લક્ષ્મીજી સ્વયં જેની ચરણચંપી કરી રહ્યા છે એવા ભગવાનની પાસે આવ્યા છે. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. અને ભગવાને પોતાના નેત્ર કમળને ખોલ્યા છે. પથારીમાં ભગવાન બેઠા થયા છો. જો દેવતાઓ આવે તો ભગવાન બેઠા થતા નથી, યક્ષો આવે તો નહીં, ગંધર્વો આવે તો નહીં, કિન્નરો આવે તો નહીં, પણ આજ ઋષિઓ આવ્યા છે. બ્રાહ્મણો, સંતો અને ઋષિઓ ભગવાનને પોતાના હૃદય કરતા પણ વહાલા છે. ઋષિઓની સામે જોયું, ભગવાન પથારીમાં બેઠા થયા છે. ચતુર્ભુજ નારાયણ કહેને લગે, અરે સ્વયં મેરે પ્રભુ મેરે દ્વાર. ભગવાન કહે છે આજે મારા ભગવાન મારા આંગણે. સર્વે ઋષિઓને મારા નમસ્કાર કરીને ભગવાનને વંદન કર્યા છે. આપણી સંસ્કૃતિ છે વંદન અને ચંદનની. આપણી પાસે કંકુ છે પણ ચંદનનો ઉપયોગ એટલે કર્યો છે. આપણી સંસ્કૃતિ છે વંદન કરવા અને ચંદન કરવું. ભગવાને ઋષિઓનું પૂજન કર્યું છે એ વખતે.
વારંવાર વંદન કરીને કહેવા લાગ્યા, શું પ્રશ્ન છે? કઈ વિડંબણા છે? કઈ સમસ્યા છે? કઈ પ્રશ્ન છે? કઈ મુશ્કેલી છે? શું વાત છે, કહો. હવે આગેવાની સોંપી છે બ્રહ્માજીને, એટલે બ્રહ્માજી કહેવા લાગ્યા, પ્રભુ, ઋષિઓનો પ્રશ્ન એવો છે કે નજીકમાં કલ્પાંત કલ્પ પૂર્ણ થયો છે, મારી બ્રહ્મપદે નિયુક્તિ આપે કરી છે, સમીપમાં નજીકમાં કલિકાલ કા પ્રવેશ હો રહા હૈ, કળિયુગ આવી રહ્યો છે. સહસ્ર સમમાસ और ऋषि कह रहे हैं कि उन्हें कलयुग में प्रवेश नहीं करना है, કલયુગ में नहीं जाना है, અમારે કળિયુગમાં જવું નથી. ભગવાનને આવી પ્રાર્થના કરી એટલે એને તો શું વાર. ભગવાને આંખોને બંધ કરી અને પોતાની પહેલી આંગળીને ઊંચી કરી સુદર્શનજીનું આવાહન કર્યું. ફરતા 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 સુદર્શનજી આવીને ભગવાનની આંગળીમાં વિરાજમાન થયા. ભગવાને નીચેથી આંગળી લઈ લીધી અને સુદર્શનજીને આજ્ઞા કરી, આ પૃથ્વીને વિશે, આ બ્રહ્માંડને વિશે જે કોઈ પણ સ્થળ એવું હોય કે જ્યાં કળિયુગ ક્યારેય પ્રવેશ ન કરી શકે, ત્યાં જઈ અને આપ સ્થિર થાઓ. અને આ ઋષિઓની જ્યાં સુધી એ સ્થાન ઉપર એ ઋષિઓ રહે ત્યાં સુધી રક્ષાનું કાર્ય સુદર્શનજીને સોંપવામાં આવ્યું. સુદર્શનજીએ પોતાનામાંથી એક અંશ સ્વરૂપ ચક્રને પ્રગટ કર્યું અને અઠ્યાસી હજાર ઋષિઓને કહ્યું, ઋષિગણ, હે મહર્ષિઓ, હે રાજર્ષિઓ, હે બ્રહ્મર્ષિઓ, હે દેવર્ષિઓ, આપના ચરણોમાં વંદન સાથે આ મારા અંશભૂત જે ચક્ર તમારી આગળ આગળ ચાલતું થાય છે એની પાછળ પાછળ જાઓ. જે સ્થળ ઉપર જઈ એના સ્થિર થાય અને આના અણીદાર જે આરા છે એ તૂટી જાય એટલે સમજજો કે ત્યાં કળિયુગનો વાસ ક્યારેય નહીં થાય. એ સ્થળ ઉપર જઈ અને તમે જેટલું ધારો એટલી તપશ્ચર્યા કરજો, ત્યાં ક્યારેય કળિયુગ પ્રવેશ નહીં કરી શકે. અને એ ચક્ર સીધું વૈકુંઠમાંથી નીકળ્યું, પૃથ્વીની પ્રદક્ષિણા કરી, એની પાછળ અઠ્યાસી હજાર ઋષિમુનિઓની સાથે આ નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર આવીને સ્થિર થયું છે. કૃષ્ણ કનૈયા તીર્થરાજ નૈમિષારણ્ય ધામ કી.
જય.